નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આરંભ ગરબા ક્લાસીસ દ્વારા ગરબાનો પ્રારંભ. તારીખ 4/8/2024ને રવિવારની સાંજે આરંભ ગરબા ક્લાસીસ દ્વારા ફંતાક્ષરી નામના રંગારંગ કાર્યક્રમનું સિંધી સ્કૂલ સરદારનગર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવનગરના પ્રથમ નાગરિક મેયર શ્રી ભરતભાઈ બારડ, રંગોલી રિસોર્ટના એમડી શ્રી અનિરુદ્ધસિંહ ગોહિલ, ભાવનગર નાગરિક બેંકના ડાયરેક્ટર શ્રી ધર્મેન્દ્રભાઈ મહેતા તેમજ શહેરની પ્રતિષ્ઠિત સંસ્થા કેપીએસ કોલેજના વ્યાખ્યાતા શ્રી જગત ભટ્ટ ખાસ હાજર રહીને ખેલૈયાઓનો ઉત્સાહ વધારી પ્રોત્સાહિત કરેલ. ભાવનગર પ્રસિદ્ધ એન્કર પુનિત પુરોહિત દ્વારા ફંતાક્ષરી તેમજ ફન ગેમ્સ રમાડી સૌને જલસો કરાવેલ. લગભગ એક મહિનાથી સફળતાથી ચાલી રહેલા આરંભ ગરબા ક્લાસીસ એ આવા સુંદર કાર્યક્રમનું આયોજન કરીને નવરાત્રિને વધાવવાનો શંખનાદ કરી દીધો છે. સમગ્ર કાર્યક્રમમાં આશરે 400 ખેલૈયાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આરંભ ગરબા ક્લાસીસ ઓનર વિશાલસિંહ રાઠોડ, રાજુલ શાહ અને વ્રજ ત્રિવેદી અને તેમની સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.